Sabarkantha તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી ગણાતી સાબર ડેરીએ સાબરદાણમાં પ્રતિ બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કરી પશુપાલકોને આર્થિક દ્રષ્ટિએ સહાયભૂત થવાનો પ્રયાસ કર્યો છે. જો કે પ્રતિ બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કરતા એક મહિનામાં અઢી કરોડથી વધારાની રકમનો ખેડૂત આલમને ફાયદો થશે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા માટે સાબર ડેરીએ એકમાત્ર આધારસ્તંભ છે, તેમજ સાડા ત્રણ લાખથી વધારે સભાસદો માટે સાબર ડેરી જીવાદોરી સમાન છે. જો કે પશુપાલકો માટે સાબર ડેરીના નિયામક મંડળે પાસઠ કિલોની પ્રતિ એક બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કર્યો છે. ગત વર્ષે સાબર ડેરી સાબરદાનના પાસઠ કિલોની બેગ ઉપર સોનો વધારો કર્યો હતો. તેની સામે આ વખતે પ્રતિ બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કરતા પ્રતિ દિવસ રૂપિયા સાતથી આઠ લાખ જેટલો ફાયદો પશુપાલકોને થનારો છે. સાથોસાથ અઢી કરોડથી વધારાની રકમ સાડા ત્રણ લાખ પશુપાલકોને એક મહિને થઈ શકશે. જો કે હાલના તબક્કે સાબર ડેરી દ્વારા કરાયેલો આ નિર્ણય પશુપાલકોના હિતાર્થે છે. સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા પશુદાનના નિકાસ ઉપર મુકાયેલા પ્રતિબંધના પગલે સમગ્ર ગુજરાતભરના દૂધ સંઘોને ફાયદો થઈ રહ્યો છે. તેના આધારે સાબરદાનના ભાવમાં ઘટાડો કરાયો છે, જે સર્વ પશુપાલકો માટે ખુશીના સમાચાર બની રહે છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી ગણાતી સાબર ડેરીએ સાબરદાણમાં પ્રતિ બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કરી પશુપાલકોને આર્થિક દ્રષ્ટિએ સહાયભૂત થવાનો પ્રયાસ કર્યો છે. જો કે પ્રતિ બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કરતા એક મહિનામાં અઢી કરોડથી વધારાની રકમનો ખેડૂત આલમને ફાયદો થશે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા માટે સાબર ડેરીએ એકમાત્ર આધારસ્તંભ છે, તેમજ સાડા ત્રણ લાખથી વધારે સભાસદો માટે સાબર ડેરી જીવાદોરી સમાન છે. જો કે પશુપાલકો માટે સાબર ડેરીના નિયામક મંડળે પાસઠ કિલોની પ્રતિ એક બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કર્યો છે. ગત વર્ષે સાબર ડેરી સાબરદાનના પાસઠ કિલોની બેગ ઉપર સોનો વધારો કર્યો હતો. તેની સામે આ વખતે પ્રતિ બોરીએ રૂપિયા પચાસનો ઘટાડો કરતા પ્રતિ દિવસ રૂપિયા સાતથી આઠ લાખ જેટલો ફાયદો પશુપાલકોને થનારો છે. સાથોસાથ અઢી કરોડથી વધારાની રકમ સાડા ત્રણ લાખ પશુપાલકોને એક મહિને થઈ શકશે. જો કે હાલના તબક્કે સાબર ડેરી દ્વારા કરાયેલો આ નિર્ણય પશુપાલકોના હિતાર્થે છે. સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા પશુદાનના નિકાસ ઉપર મુકાયેલા પ્રતિબંધના પગલે સમગ્ર ગુજરાતભરના દૂધ સંઘોને ફાયદો થઈ રહ્યો છે. તેના આધારે સાબરદાનના ભાવમાં ઘટાડો કરાયો છે, જે સર્વ પશુપાલકો માટે ખુશીના સમાચાર બની રહે છે.
નિયામક મંડળે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે કે દૂધ ઉત્પાદકોના ખર્ચમાં ઘટાડો થાય એ હેતુથી સાબરદાનના ભાવમાં પચાસ રૂપિયાનો, આજે પાસઠ કિલોની જે અમારી બોરી જાય છે એની અંદર પચાસ રૂપિયાનો ઘટાડો કરીએ છીએ. આ પચાસ રૂપિયાનો ઘટાડો કરવાથી પ્રતિદિન સાડા સાતથી આઠ લાખ રૂપિયાનો દૂધ ઉત્પાદકોને ફાયદો થશે અને મહિને ગણીએ તો મહિને લગભગ અઢી કરોડ જેટલા રૂપિયા દૂધ ઉત્પાદકોના ભાગે નફો જશે વધારાનો. તો આજે આ જે સરકારશ્રીની એક નીતિ છે કે જે રો મટીરિયલ જે હોય છે સાબરદાન સાબરદાનની અંદર વપરાતું હોય છે, એના નિકાસ ઉપર એક પ્રતિબંધ લગાવેલો છે, જેમાં મેઇન ઘટક જે સા પશુ આહારમાં હોય છે ડીઓઆરબી હોય છે અને ડીઓઆરબીનું ઘણા સમયથી પ્રતિબંધ લગાવેલો છે, એટલે એના ભાવ થોડા અત્યારે હાલ કંટ્રોલમાં ચાલી રહ્યા છે. એટલે નિયામક મંડળે એવો નિર્ણય લીધો છે કે આપણે આ સીધો આનો ફાયદો આપણે દૂધ ઉત્પાદકોને આપીએ, તો આજે આવતીકાલથી અમે પચાસ રૂપિયાનો ઘટાડો કરવા જઈ રહ્યા છીએ. જૂનો ભાવ અમારો જે બોરીનો તે સોળસો રૂપિયા હતો, હવે એમાંથી પચાસ રૂપિયા ઘટી અને પંદરસો પચાસ થશે.